તો કેમ છો? મજામાં મજામાં જ છો? ફરી એકવાર તમારું સ્વાગત છે મિત્રો આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે વિડીયોમાં ટ્રેક્ટર જોઈ રહ્યા છો મેસી 241, આ ટ્રેક્ટર વેચી દેવાનું છે મિત્રો. વ્યાજબી કિંમતમાં ટ્રેક્ટર આપવાનું છે, ટીપટોપ કન્ડિશનમાં રહેશે, ફૂલ જવાબદારી સાથે અને વ્યાજબી કિંમતમાં મિત્રો મેસી 241 ટ્રેક્ટર આપી દેવાનું છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય ને તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે 2014ના મોડલનું ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ છે, એ પણ વન ઓનર ટ્રેક્ટર રહેશે. એક જ માલિકે ચલાવેલ ટ્રેક્ટર, ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચી દેવાનું છે. ટ્રેક્ટરમાં પાવર સ્ટેરિંગ રહેશે તેમજ ઓઇલ બ્રેક અને સાઇડ ગેર રહેશે. વ્યાજબી કિંમતમાં મેસી ટ્રેક્ટર વેચવાનું છે. જે કોઈ મિત્રોને ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે આ મેસી 241 ટ્રેક્ટર ખરીદવું હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ટ્રેક્ટરની કિંમત અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં જ મળી રહેશે. ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર રહેશે. તે પહેલાં જે કોઈ આપણા મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો મિત્રો તમારે મેસી ટ્રેક્ટર ખરીદવું છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ટ્રેક્ટર તમને પ્રોપર જામ ખંભાળિયા જોવા મળી રહેશે. ગુરુકૃપા ટ્રેક્ટર જામ ખંભાળિયા જ તમને ટ્રેક્ટર જોવા મળશે રૂબરૂમાં. જો મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય ને, એન્જિન પાવરફુલ છે, સાઇડ ગેર રહેશે, ઓઇલ બ્રેક છે, પાવર સ્ટેરિંગ છે, ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર આપવાનું છે. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ છે, એન્જિન પાવરફુલ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, બેટરી ઓકે અને વાયરિંગનું બધું જ કામ કમ્પ્લીટ છે. ટાયર કન્ડિશન પણ સારી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી, કંપની કન્ડિશન છે. તમારે જો ટ્રેક્ટર ખરીદવું હોય, માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો આ મેસી ટ્રેક્ટરના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. 75758 14547 તે મેસી ટ્રેક્ટરના માલિકના નંબર છે. મિત્રો, તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત છે 3,60,000 રૂપિયા. નોર્મલ ફેરફાર થઈ જશે, થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. બાકી તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે જામ ખંભાળિયા ગુરુકૃપા ટ્રેક્ટર્સની વિઝિટ લઈ, ટ્રેક્ટર જોઈ, કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી તમે મેસી ટ્રેક્ટર લઈ શકો છો. અને હા મિત્રો, આ બાય પાસે ગુરુકૃપા ટ્રેક્ટર્સમાં તમને દરેક કંપનીના ટ્રેક્ટર જોવા મળી રહેશે. જે કોઈ મિત્રોની ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય ને તો તમે ગુરુકૃપા ટ્રેક્ટર્સની વિઝિટ જામ ખંભાળિયા લઈ શકો છો. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને વિગત મોકલી આપવાના રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.